નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 5ના ગણિત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના પ્રકરણ નંબર 6, તું મારો ગુણક હું તારો અવયવ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તમને પોસ્ટર આપેલું છે જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 5ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 6, તું મારો ગુણક હું તારો અવયવ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. અહીં તમને સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન આપેલું છે. શરૂઆત કરીએ આપણે. સૂચના મુજબ કરો કે મોન્ટુ અને પિંકી 0થી 0 પર ઊભા છે. મોન્ટુ દર બીજા ખાનામાં ચોકડીની નિશાની કરે છે અને પિંકી દર ત્રીજા ખાનામાં ખરાની નિશાની કરે છે. તો આપેલ આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, કેટલા ખાનામાં ખોટાની નિશાની થશે? તો કે 2, 4, 6, 8, 10, 12, 15, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48 અને 50. નંબર 2, કેટલા ખાનામાં ખરાની નિશાની થશે? તો 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30, 33, 36, 39, 42, 45 અને 48. નંબર 3, કયા ખાનામાં ખોટા અને ખરા એમ બંને નિશાની થશે? તો 6, 12, 18, 24, 30, 36, 42, 48. નંબર 4, આવી સંખ્યાઓને શું કહેવાય? સામાન્ય ગુણક. જોઈએ નંબર 2, આપેલ બોક્સમાં 3ના ગુણક હોય તેવા ખાનામાં પીળો રંગ અને 4ના ગુણક હોય તે ખાનામાં લાલ રંગ અને 5ના ગુણક હોય તે ખાનામાં લીલો રંગ પૂરો. જે તમને અહીં રંગ પૂરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે પણ રંગ પૂરવાનો રહેશે. ત્યાર પછી જોઈએ નંબર 5 કે કેટલા ખાનામાં પીળો અને લાલ બંને રંગ થશે? તો કે 12, 24, 36, 48. નંબર 6, કેટલા ખાનામાં લાલ અને લીલો બંને રંગ થશે? 20 અને 40. અને નંબર 7, કેટલા ખાનામાં પીળો, લીલો, લાલ એમ ત્રણેય રંગ થશે? તો 60.
નંબર 2 એટલે કે પ્રશ્ન નંબર 2, 1થી 40 સુધીની સંખ્યાઓમાંથી 5 અને 7ની ગુણક હોય તેવી સંખ્યાઓ આપેલ વર્તુળમાં લખો. તો જોઈ શકો છો આ 5ના છે અને આ 7ના. તો 5ના 5, 10, 15, 25, 20, 30, 40 અને 35. 7ના 7, 14, 21, 28 અને 35, જે તમને તેમના ગુણકો આપી દીધેલા છે. નંબર 8, કઈ સંખ્યાઓ 5ના વર્તુળમાં લખશો? તો કે 5, 10, 15, 20, 25, 30, 35, 40. નંબર 9, કઈ સંખ્યાઓ 7ના વર્તુળમાં લખશો? તો 7, 14, 21, 28, 35. નંબર 10, શું બંનેમાં કોઈ સંખ્યા સમાન છે? કઈ? હા, તો 35. નંબર 11, બંનેમાં આવતી હોય તેવી સંખ્યાને તમે ક્યાં લખશો? તો બંને વર્તુળના સામાન્ય ભાગમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પીડીએફ મેળવી શકો છો. નંબર 3, આપેલ ઓરડામાં લાદીઓ લગાડવાની છે. દુકાનમાં 2 સેમી ગુણ્યા 2 સેમી અને 3 સેમી ગુણ્યા 3 સેમી, 4 સેમી ગુણ્યા 4 સેમી અને 5 સેમી ગુણ્યા 5 સેમીની લાદી છે. જો આ ઓરડામાં એક પણ લાદી કાપવી ન પડે તે રીતે લગાડવી છે. નંબર 12, તમે ક્યાં ક્યાં માપની લાદીઓ પસંદ કરશો? તો 2 સેમી ગુણ્યા 2 સેમી અને 4 સેમી ગુણ્યા 4 સેમી લાદી પસંદ કરવી પડે. નંબર 13, કઈ લાદીઓ ઓછી સંખ્યામાં જોઈશે અને કેટલી? તો 4 સેમી ગુણ્યા 4 સેમીની લાદીઓ ઓછી સંખ્યામાં જોઈશે, તો કુલ 6 લાદીઓ. નંબર 14, કઈ લાદીઓ વધારે સંખ્યામાં જોઈશે અને કેટલી? તો કે 2 ગુણ્યા 2ની સેમીની લાદીઓ વધારે સંખ્યામાં જોઈશે અને કુલ 24 લાદીઓ. નંબર 15, એક સિગ્નલ પર લાલ લાઇટ દર 2 સેકન્ડે, પીળી લાઇટ દર 5 સેકન્ડે અને લીલી લાઇટ દર 6 સેકન્ડે ઝબકે છે. તો ત્રણેય લાઇટ પ્રથમ વખતે એક સાથે ક્યારે ઝબકશે? તો 2ના અવયવી 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28 ને 30. 5ના અવયવી 5, 10, 15, 20, 25, 30, 35. 6ના અવયવી 6, 12, 18, 24, 30, 36. તો ત્રણેયમાંથી સામાન્ય અવયવ હોય છે તો 30, તો એટલે કે પ્રથમ વખત 30 સેકન્ડે ઝબકશે. નંબર 4, નીચે આપેલી સંખ્યાઓના અવયવ લખો. નંબર 16, 1નો અવયવ 1, 17, 3નો અવયવ 1 અને 3, 12ના અવયવ 1, 2, 3, 4, 6 અને 12, 14ના 1, 2, 7 અને 14, 24ના 1, 2, 3, 4, 6, 8, 12, 24, 28ના 1, 2, 4, 6, 1, 2, 4, 7, 14, 28, 36ના 1, 2, 3, 4, 6, 9, 12, 18, 36, 42ના 1, 2, 3, 6, 7, 14, 21 અને 42.
ચાલો, નંબર 24. ટીના પાસે 24 ચોકલેટ છે. તે તેના મિત્રોને સરખે ભાગે ચોકલેટ વહેંચવા માગે છે. ટીનાના કેટલા મિત્રો હોય તો તેમને આ ચોકલેટ સરખા ભાગે વહેંચી શકાય? તો કે 24ના જે અવયવ હોય તેમના વડે 24ને નિશેષ ભાગી શકાય. તેથી ટીના નીચે આપેલ સંખ્યા મુજબના મિત્રોને સરખા ભાગે ચોકલેટ વહેંચી શકે. તો 2, 3, 4, 6, 8, 12, 24. નંબર 25. 32નું અવયવ વૃક્ષ શક્ય હોય તેટલી રીતે બનાવો. તો જોઈએ 32નું, તો 16 દુ 32, 16ના 8 દુ 16, 8ના 4 દુ 8, 4ના 2 દુ 4. ચાલો, ત્યાર પછી 32ના 8 ચોક 32, 4ના પડશે 2 દુ 4, 8ના પડશે 4 દુ 8, 4ના પડશે પાછા 2 દુ 4. નંબર 26. આપેલ વર્તુળમાં 10 અને 12ના અવયવો લખો અને બંનેના અવયવો સમાન છે. ક્યાં અવયવો? તો કે 10ના 1, 2, 5, 10 અને 12ના 1, 2, 3, 4, 6 અને 12. તો બંનેમાં કયા અવયવ સમાન છે? તો કે 1 અને 2. ચાલો, પ્રશ્ન નંબર 5. આપેલ વર્તુળમાં 8, 16 અને 24ના અવયવ લખો. નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર જોઈએ 27. 8 અને 16ના સામાન્ય અવયવ ક્યાં છે? તો 1, 2, 4, 8. નંબર 28. 8 અને 24ના સામાન્ય અવયવ ક્યાં છે? 1, 2, 4, 8. 29. 8, 16 અને 24 ત્રણેયના સામાન્ય અવયવ ક્યાં છે? 1, 2, 4, 8. નંબર 30. 8, 16, 24ના સામાન્ય અવયવ પૈકી મોટામાં મોટો અવયવ કયો છે? 8. નંબર 31. આપેલ ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો. કઈ સંખ્યાઓ એકથી વધારે વખત આવે છે? તો આ રીતના તમારે કોષ્ટકને પૂર્ણ કરવાનું રહેશે ને વધારે વખત આવે 24, 36 ને 40. નંબર 32. ચિંટુ પાસે અમુક લખોટીઓ છે. આ લખોટીઓને ચિંટુ તેના મિત્રોમાં સરખે ભાગે વહેંચે છે. જો 5 મિત્રો, 6 મિત્રો કે 10 મિત્રોને તે સરખે ભાગે વહેંચી શકે છે, તો ચિંટુ પાસે કેટલી લખોટીઓ હશે? કુલ લખોટીઓ તો 30, એટલે કે 5ના અવયવી 5, 10, 15, 20, 25, 30, 35, 6ના અવયવી 6, 12, 18, 24, 30, 36, 42, 10ના અવયવી 10, 20, 30, 40. લઘુત્તમ સામાન્ય ગુણક 30 અને ચિંટુ પાસે 30 લખોટીઓ હશે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1. યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1. આપેલ સંખ્યા પૈકી 3નો ગુણક કયો નથી? તો જવાબ આવશે બી, 13. નંબર 2. 10 અને 15નો સામાન્ય અવયવ કયો છે? સી, 1 અને 5 બંને. નંબર 3. 5 અને 6નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? 30. નંબર 4. 12 અને 28નો સામાન્ય અવયવ કયો નથી? 3. નંબર 15. 18 અને 24નો મોટામાં મોટો અવયવ કયો છે? 6.
પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. આપેલ બોક્સમાં 2ના ગુણક હોય તેની ફરતે ગોળ અને 3ના ગુણકની ફરતે ત્રિકોણ કરો અને કઈ સંખ્યાઓ વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ આવશે, જે તમને નિશાની કરીને બતાવેલી છે. તો જોઈએ તો કે 6, 18, 24, 30 એ સંખ્યાઓ ઉપર અને એમ બંને આવે છે. નંબર 17, 18નો અવયવ વૃક્ષ દોરો. તો જોઈએ 18નું 9 દુ 18, 9ના ભાગ પડશે 3 તેરી 9. બીજી રીતના જોઈએ તો 3 છંક 18, 3ના નહીં પડે પણ 6ના પડશે 3 દુ 6. ચાલો ત્યાર પછી નંબર 8, આપેલ આકૃતિમાં 24 અને 32ના અવયવો લખ્યા છે તે પરથી નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, 24ના અવયવો લખો 1 2 3 4 6 8 12 24. 32ના અવયવ લખો 1 2 4 8 16 32. 24 અને 32ના અવયવ તો 1 2 4 8. 24 અને 32ના મોટામાં મોટો સામાન્ય અવયવ 8. નંબર 9, આપેલ ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો. જે આપેલો ગુણાકાર છે તો આ રીતના તમારે કોષ્ટક પૂર્ણ કરવાનો છે. નંબર 10, પ્રશ્ન નંબર 9માં ગુણાકાર કોષ્ટકમાં કઈ સંખ્યાઓ 2 કે તેથી વધારે વખત આવે છે તે લખો. તો કે 40 એ 2 વખત આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.